નમસ્કાર મિત્રો, જે ગુજરાત સરકારે જે વીજ કનેક્શનને લઈને, મતલબ કે નવા વીજ કનેક્શનને લઈને જે ત્રણ મોટા જે નિયમો બહાર પાડ્યા છે, ત્રણ મોટી જાહેરાત કરી છે, એના વિશે વિગતવાર વાત કરવાના છે આપણે. હવે આપણે આ નિયમથી ખેડૂતોને તો ફાયદો થવાનો છે, પરંતુ ખેડૂત સિવાયના જે અમુક અન્ય લોકો છે, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો છે કે જે ગામની બહાર રહે છે, ગામતળમાં રહે છે, તો એવા લોકોને પણ ફાયદો થવાનો છે. કારણ કે અત્યાર સુધી એવો નિયમ હતો કે ભાઈ 15 મકાન હોય તો તમને જ્યોતિર્ગ્રામ યોજનામાંથી તમને વીજ કનેક્શન મળતું હતું, પરંતુ એમાં હવે ઘટાડી દેવામાં આવ્યું છે. ત્યાર પછી પૈસામાં પણ ઘટાડી દેવામાં આવ્યું છે. ત્યાર પછી એના સિવાયનો જે ગામતળની અંદર, મતલબ કે ગ્રામ્ય વિસ્તારમાંથી ગામતળમાં તમે કોઈ બિઝનેસ શરૂ કરવા માંગતા હોય તો અત્યાર સુધી 3 કિલોવોટ મળતું હતું, મતલબ કનેક્શન, હવે એ વધારીને 6 કિલોવોટ કરી દીધું છે. 1 લાખ રૂપિયા જે ફિક્સ ડિપોઝિટ હતી તો એમાં પણ હવે કિલોવોટ દ્વારા જે છે કરી દેવામાં આવ્યું છે કે ભાઈ તમે જેટલા કિલોવોટ તમે યુઝ કરશો, જેટલા કિલોવોટનું કનેક્શન તમે માગશો તો એ પ્રમાણે તમારે પૈસા ભરવાના રહેશે. તો એવા ઘણા બધા જે છે આ ત્રણ નિયમોમાં ફાયદાઓ છે ખેડૂતો અને અન્ય લોકોને. તો કયા કયા ફાયદાઓ છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો નવા વીજ જોડાણને લઈને ગુજરાત સરકારે જે ત્રણ નિયમો જે જાહેરાત કરી છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. ગામતળ બહાર ફિક્સ ચાર્જને લઈને 6 વોટ સુધીના વીજ જોડાણ આપવાની જાહેરાત કરી હતી. અત્યાર સુધી 3 કિલોવોટ જે છે જાહેરાત હતી, પરંતુ એમાં વધારી દીધું છે. ત્યાર પછી મુખ્યમંત્રી દ્વારા નિર્ણય જાહેર કરાયો કે ગામતળ વિસ્તારમાં 15 મકાનોનું જૂથ હોય તો જ જ્યોતિગ્રામ ફીડર અપાશે, પરંતુ એમાં પણ નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શું ફેરફાર કરવામાં આવ્યો છે આગળ આપણે જોશું. ગુજરાતના અનેક ગામડાઓમાં કેટલાક પરિવારો ગામતળની બહાર અથવા વાડી વિસ્તારમાં વસવાટ કરે છે. આવા પરિવારો ગામતળની બહાર પણ 24 કલાક વીજળી મળી રહે તેવા પ્રયત્ન ગુજરાત સરકારના અત્યારે છે અને એટલા માટે જ નિયમો બનાવ્યા છે. ગુજરાત સરકારના હાલના નિયમો અનુસાર ગામતળની બહારના કોઈપણ વિસ્તારમાં આવેલ રહેણાંક હેતુના મકાનમાં નવું સિંગલ ફેઝ વીજ જોડાણ માટે ખેતીવાડી ફીડર પરથી ફક્ત 3 કિલો વોટના વીજ ભારની મર્યાદામાં રહી અને વીજ જોડાણ આપવામાં આવતું હતું. બરાબર, ખેતીવાડી જે છે તો એ તો તમને મળી જશે 7-8 હજાર રૂપિયામાં, પરંતુ રહેણાંક માટે તમારે જોતું હશે તો તમારે 3 કિલો વોટ જ અત્યાર સુધી મળતું હતું અને એ પણ તમારે ચાર્જિસ આપવો પડતો હતો. આના માટે કુલ ખર્ચ જે છે, વર્તમાન ખર્ચ અથવા તો 1 લાખ, બંનેમાંથી જે ઓછું હોય તો એ તમારે ભરપાઈ કરવાની થતી હતી. બરાબર, 1 લાખ રૂપિયા મિનિમમ તમારે કનેક્શન આપવા પડતા હતા. આ જૂના નિયમ પ્રમાણે છે. હવે નવા નિયમ પ્રમાણે શું છે એના વિશે વાત કરીએ આપણે. તો નવા નિયમ બાદ હવેથી ગામતળની બહાર વસવાટ કરતા લોકો, પરિવારોને 3 કિલોવોટના બદલે 6 કિલોવોટ સુધીના સિંગલ ફેઝ કનેક્શન, મતલબ વીજ કનેક્શન આપવામાં આવશે અને આ વીજ જોડાણ માટે તેમણે વીજભાર આધારિત એટલે કે કિલોવોટ આધારિત ફિક્સ ચાર્જ ભરપાઈ કરવાનો રહેશે, બરાબર? તમે જેટલા કિલોવોટ લેશો એ પ્રમાણે તમારે પૈસા ભરવાના રહેશે. એવું નહીં કે ભાઈ ફિક્સ ચાર્જ છે, કનેક્શન લો એટલે તમારે 1 લાખ રૂપિયા ભરી દેવાના, એવું હવે નહીં બને. જે પ્રમાણે 3 કિલોવોટ, 6 કિલોવોટ, જે પ્રમાણે કિલોવોટ પ્રમાણે લેશો તો એ પ્રમાણે તમારે ચાર્જિસ જે નક્કી કરેલા છે તો એ તમારે આપવાના રહેશે, બરાબર? અને આના લીધે લોકોને, આમ લોકોને ખૂબ જ ફાયદો થવાનો છે. ત્યાર પછી નિયમ નંબર 2ની વાત કરીએ તો જૂના નિયમ પ્રમાણે ગામતળની બહાર નોન ટ્રાઇબલ વિસ્તારમાં, મતલબ કે બિન આદિવાસી વિસ્તારમાં 15 મકાનોનું જૂથ હોય તો જ જ્યોતિગ્રામ ફીડર પરથી વીજ જોડાણ આપવામાં આવતું હતું, બરાબર? ગામની અંદર તો જ્યોતિગ્રામ યોજના હોય જ છે, પરંતુ ગામની બહાર જે હોય, લોકો જે રહેતા હોય, જેને આપણે ગામતળ તરીકે ઓળખીએ છીએ આપણે, તો એવામાં અત્યાર સુધીમાં નિયમ કેવો હતો કે ભાઈ 15 મકાન મિનિમમ હોવા જોઈએ તો જ તમને જ્યોતિગ્રામ ફીડર પરથી વીજ કનેક્શન આપવામાં આવે છે. પરંતુ એ નિયમ હવે બદલાવી દીધો છે. નવા નિયમ પ્રમાણે 15ના બદલે હવે 10 મકાનોનું જૂથ હોય તો પણ તમને જ્યોતિગ્રામ ફીડર પરથી વીજ જોડાણ આપવામાં આવશે, બરાબર? તો આમાં પણ લોકોને જે છે થોડી સરળતા અને રાહત મળશે. ત્યાર પછી ત્રીજા નિયમની વાત કરીએ, એમાં થોડી બિઝનેસ લેવલની વાત છે, બરાબર? તો એના વિશે આપણે થોડું જાણી લઈએ આપણે કે ભાઈ ગામ તળની બહાર આવેલ કોઈ પણ આશ્રમ શાળા, આદર્શ નિવાસી શાળા હોય, રાજ્ય અથવા તો કેન્દ્ર સરકાર હસ્તકના યુનિટ જેવા જાહેર હેતુ માટે માંગવામાં આવતા નવા વીજ જોડાણો ઉપરાંત મરઘા ઉછેર કેન્દ્ર તમે બનાવો, ભેંસ અથવા તો ગાયના તબેલા બનાવો, ઝીંગા ફાર્મ બનાવેલો હોય, ગૌશાળા હોય, તમાકુની ખળી હોય, મોબાઈલ ટાવર હોય, મિલ્ક સીલિંગ પ્લાન્ટ, મતલબ કે જે દૂધને આપણે ઠંડુ પાડવાનું અને સ્ટોર રાખવા માટેનું જે બીએમસી તરીકે ઓળખીએ છીએ તો એ હોય, અને મેંગો રાઇપિંગ, મતલબ કે મેંગોનું જે કારખાનું, કેરીનો કારખાના જે હોય, તો આવા બધા જે કારખાના હોય જેવી વિવિધ પ્રવૃત્તિઓ માટે માંગવામાં આવતા નવા વીજ જોડાણો માટેનો તમામ ખર્ચ હાલના નિયમ પ્રમાણે લેવામાં આવે છે અત્યાર સુધી, બરાબર? પરંતુ તેના બદલે હવે નવા નિયમો પ્રમાણે આવા એકમોને માત્ર કિલોવોટ આધારિત ફિક્સ ચાર્જ જ ભરપાઈ કરવાનો રહેશે. દાખલા તરીકે તમારે 3 કિલોવોટની જરૂર છે, બરાબર? તો તમારે 6 કિલોવોટના પૈસા આપવાના નહીં રહે. તમારે ફક્ત 3 કિલોવોટ જે સિંગલ ફેઝ કનેક્શન લ્યો છો તો એનો ચાર્જિસ જે નક્કી કરેલો હશે એ જ તમારે આપવાના રહેશે. તે પછી બિઝનેસ લેવલ હોય કે જે પણ હોય તે. સાથે સાથે ગામતળની બહાર આવેલ અનાજ દળવાની ઘંટીની પણ યોજનામાં એડ કરવામાં આવી છે, કારણ કે ગામતળની અંદર જે બહાર રહેતા લોકો હોય તો એને ગ્રામ્ય વિસ્તારની અંદર આવવું ન પડે. અનાજ દળવાની ઘંટી, મતલબ કે અનાજ દળવા માટેની સુવિધા પણ તેને ત્યાં મળી રહે. તો એવી સુવિધાઓ પણ ગવર્મેન્ટે આ નિયમો, જે ત્રણ નિયમો છે એમાંનો એક નિયમ છે તો એ કરવામાં આવી છે.
તો આ ત્રણ નિયમોથી ગુજરાત સરકારના છે, ગુજરાતના જે ઓલ ઓવર જે ગ્રામ્ય વિસ્તારના લોકો હોય, જે વાડી વિસ્તારમાં રહેતા હોય, જેમાં ખેતીવાડી બિન ખેતીવાડી હોય, મતલબ કે ખેતીવાડી ના હોય એવા વિસ્તારમાં રહેતા હોય, અથવા તો ગામતળની અંદર જે મકાન બનાવીને રહેતા હોય, તો એને જો વીજ કનેક્શન લેવાનો હશે તો એ 3 વોટથી લઈને 6 વોટ સુધી લઈ શકશે. ચાર્જિસમાં જે છે તો 1 લાખ રૂપિયા ફિક્સ હતું, તો એમાં પણ અત્યારે હવે ફિક્સેબલ કરી નાખવામાં આવ્યું છે કે ભાઈ, તમે જેટલો કિલોવોટ તમે જેટલા લેશો એ પ્રમાણે તમારા ચાર્જિસ હોય અને બિઝનેસ લેવલે તમારે એમાં પણ તમારે ઘણો બધો ફાયદો થશે. તો આ પ્રમાણના નિયમ હતા મિત્રો, મેં તમને જણાવી દીધા છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.